નમસ્કાર મિત્રો, આજે હું એક એવા મંદિરની મુલાકાતે આવી ગયો છું જે સમયે ભગવાન દ્વારકાથી ડાકોર આવતા હતા અને ભક્ત બોળાનાનું ગાડું આ જગ્યા પર રોકી અને વિસામો કર્યો હતો અને ભક્ત બોળાના માટે લીમડાનું દાંતન કરવા માટે તેમને ડાળ તોડી અને ભગવાને ભક્ત બોળાનાને આપ્યું હતું અને ત્યારથી જ આ જે લીમડો છે એ લીમડો મીઠો થઈ ગયો છે. તો તમે પણ જ્યારે dakor આવો છો તો આ મંદિરની મુલાકાત જરૂર લેજો. આ લીમડો છે, આ લીમડાના જે પાન છે એ બધા જ તમને મીઠા લાગવાના છે, કેમ કે ભગવાને ડાળ તોડ્યું હતું તે સમયથી જ કડવો લીમડો મીઠો થઈ ગયો હતો અને ત્યારથી આજે તમે લીમડો જોઈ રહ્યા છો. આ લીમડાનું ડાળ, આખો લીમડો મીઠો છે. તો તમે જ્યારે પણ આવો છો તો અહીંયાનું જે લીમડાનું પાન છે એ ચાખી પણ તમે જોઈ શકો છો. તો લીમડાનું પાન તમને મીઠું લાગશે અને ભગવાનના પગલાં પણ આવેલા છે અને ભગવાનની પ્રતિમા પણ આવેલી છે. તો તમે અહીંયા આવીને રાજા રણછોડના દર્શન કરી શકો છો. અને આ મેન જગ્યા છે જે સમયે ભગવાન આવ્યા હતા અને આ જગ્યા પર વિસામો કર્યો હતો એ આ જગ્યા આવેલી છે, જેનું એડ્રેસ તમે તમારી સ્ક્રીન પર જોઈ શકો છો. અને કમેન્ટમાં જય રણછોડ લખવાનું ના ભૂલતા અને આવા જ વિડીયો જોવા માટે આપણી YouTube channel subscribe કરજો અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી દેજો.